તમારે રોટલી કેટલી ખાવી છે?
શાક છે ને કેલા મને પેલા તો કહું તને.
સેવ ટામેટું.
સેવ ટમાટાનું શાક જોઈ લો પેલા.
હમ.
વાહ, સેવ ટમાટાનું શાક તો લગભગ દસ બાર જેટલી પંદર જેટલી બનાવીને ખાઈ નાખી બીજું શું ને.
જો એટલે હું નવરી જ નથી બનાવવા હાટુ.
તો તું પાંચ બનાવી મારે થોડુંક મેળ આવે.
હું અહીંયા પસીનામાં જો,
પછી નો હોય તો હું શું કરું? તું પાંચ બનાવી મારે પાંચ મેળ આવે ને તો સેવ ટમાટાનું શાક પાછું બનાવ્યું. એટલે મારે પાસે ફેવરેટ શાક છે.
મને અહીંયા પસીનામાં જો આ મરી ગઈ હું.
પછી એ તો આમાં એવું જ હોય બધું, પસીનો ખાવો પડે ને. મારા પગ દુખી એ નથી કેતી.
તમે કેદુનું ગેસ લખાવેલો તો ગેસનું જો શું થયું?
આ ગેસ તો પીંડમાં જ વળી ખાલી પાછો ગેસ આવ્યો.
હે, આ જો ને પસીનામાં ગેસ હોય ને તો એવી ગરમી નહીં થાય,
પણ થોડોક દિવસ સહન કરી લે. હા,
પછી આવી જાય.
પછી પાછું લાકડા કાપી દઈશું.
તમારા જોડે કોઈ વાત કરવામાં કોઈ ફાયદો જ છે નહીં.
તો એવું કામ વાત કરે પછી સાંજમાં રોટલી બનાવીને.
હમ. તમારા જોડે કોઈ વાત કરવામાં કોઈ ફાયદો છે નહીં.
તો સાંજમાં રોટલી બનાવીને કઈ કાંઈ મને છે ને ખાવાનું દીધું. મને ભૂખ લાગી છે, ભૂખ ફટાફટ બહુ ભૂખ લાગી છે.
હા, પસીના તો જો
પસીનો ને પરસેવો વળી ગયો
રાંધવું નહીં ને ખાવાનું ખાવાય બી નહીં.
એવું થાય.
હમ.
હમ ખાવાનું મન નથી થતું એમ કે કાંઈ નહીં, નહીં ખાય પણ મને ખાવાનું મન થાય છે.
બોલો, લાકડા બી ક્યાં ને ક્યાં પણ
એ લાકડા જામ પીડાઈને નાખી દેવાનો, બીજું કઈ ન. હાલ હું જાઉં છું. બની જાય ને મને હાથ પાડજે, હું આવે. હા,
કેટલું મારે તો બહુ મગજમારી બાપા ભગવાન.
બની જાય એટલે હાથ પાડજે મને, હું આવે.
હે, બહુ મગજમારી મારે રોટલી બનાવવાનું પસીનામાં.
બધા રોટલી બનાવ પછી ને પછી હું સાંભળું બેઠો બેઠો ઘરમાં બેઠો બેઠો બગ એકલી એકલી બગ બગ કરી શકે એમ કરતી. હા, જ બેઠો ફટાફટ બનાવ મળે.
અહીં એક તો ચૂલો હળગે નહીં, આ લાકડા બી ભીના ભીના થઈ ગયા હોય તો
લાકડા હતા ને એ વરસાદ ચોમાસા એવા જ હોય છે. બનાવવા મળે હાલ ફટાફટ. હું તો ઘરમાં જાઉં, હમણાં જાઉં છું. હાથ પાડજે મને હો.
કેવું કેવું હાથ પાડાવું
હાથ પાડવાનો. હાલો, જમવાનું થઈ ગયું છે, આવો એમ.
છે કેવું?
હા બોલ તો.
પણ હું ત્યાં જ લઈને આવું તો હું વાંધો? રૂમમાં પંખા હેઠે બેહીને ખાઈ.
તો સારું ન્યા લઈને આવી તો આ તો કાંઈ અંદર પંખા છે, ખાઈને મજા મજા કરશું. બીજું હું ને ફૂંક માર ફૂંક માર, ધુવાડો થાય છે.
હે ભગવાન ભોલેનાથ,
હા, તાપ થયો મસ્તી મજા. એ શિયાળો હોય કયો સારું, એ અંદર બેન તાપી લેવાનું.
હે ભોલેનાથ,
હા એમ તાપી લેવાનું.
મને હમણાં તો ઉપર લઈ લે.
હારા વારા પછી વારા મેં પછી ગારા.
હે,
વરસાદ થાય પછી ગારો થાય એમ, બીજું કાંઈ નહીં કરતો.
છે કેવું છે? હમ. વરસાદ થાય પછી ગારો થાય, પછી ગારો થાય પછી
હા, લપસી લપસી પડી ખેતી ખોદામણી.
બહુ ખાવું છે તમારે હમણાં ગરમ ગરમ રોટલી?
એટલે કોઈ તો લાય રોટલી ખાઈ બીજું ગરમ ગરમ.
હમ.
હા, હું પછી ખાઈ લેવા ઘડી કમી. હા મજા આવે.
તમે અહીંથી ભૈયા જા, મારા મગજને ખાતા. એક તો પસીનું જો ને કેવું ગરમી થાય. હમ.
હા સારું, હું જાઉં.
કેવી ગરમી થાય બાપા.
હા રા, હું જાઉં બસ.
હાસ ભગવાન.